નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા ખાતે યોજાનાર દિવ્યાંગના સાધન વિતરણના કાર્યક્રમનું પૂરજોશમાં તૈયારીઓ ચાલુ છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે 17/9/2024ના રોજ ભારત સરકાર સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગની એડીપી યોજના હેઠળ પંચમહાલ જિલ્લાના ઘોઘંબા ખાતે દિવ્યાંગ લાભાર્થીઓને કૃત્રિમ સાધન સહાય વિતરણ કાર્યક્રમ યોજવામાં આવશે. જિલ્લા વહીવટી તંત્ર તથા જિલ્લા સમાજ સુરક્ષા કચેરી તથા એલ્મિકો ઉજ્જૈનના સહયોગથી તારીખ 17/9/2024ના રોજ સવારે 10 કલાકે સ્વામિનારાયણ મંદિર, કણબીપાલ્લી ખાતે પંચમહાલ તથા છોટાઉદેપુર જિલ્લાના સાંસદ સભ્યો અને ધારાસભ્યોની ઉપસ્થિતિમાં ઘોઘંબાના દિવ્યાંગ લાભાર્થીઓને વિનામૂલ્યે સાધન સહાય કૃત્રિમ અંગ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવેલ છે, જેની પૂરજોશમાં તૈયારીઓ ચાલુ છે. Manomanthan news, Jagdish Rathwa, Ghoghamba.